નમસ્કાર મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. વેપારીઓએ જણાવ્યું હતું કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો મુખ્યત્વે નબળા વૈશ્વિક સંકેતોને કારણે હતો, કારણ કે રોકાણકારોએ તીવ્ર તેજી પછી નફો બુક કર્યો હતો. ધનતેરસના તહેવારે આ વર્ષે પણ તેની પરંપરાગત ચમક જાળવી રાખી હતી. સોનાના રેકોર્ડ ઊંચા ભાવ, અનુકૂળ આર્થિક વાતાવરણ અને જીએસટી સુધારા છતાં ગ્રાહકોએ ભારે રોકાણ કર્યું, જેના કારણે બજારમાં મજબૂત પ્રતિસાદ મળ્યો, કામા જ્વેલરીના મેનેજિંગ ડાયરેક્ટર કોલિન શાહે જણાવ્યું હતું. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે રાહતના સમાચાર છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે અને તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો. બજાર નિષ્ણાંતોએ આગાહી કરી છે કે સોનાના ભાવ આગામી સપ્તાહે સ્થિર રહી શકે છે અથવા થોડો ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે તાજેતરની રેકોર્ડ બ્રેકિંગ તેજી વધુ પડતી થઈ ગઈ છે અને તહેવારોની મોસમ પછી ફિઝિકલ માંગ ધીમી પડી શકે છે. વૈશ્વિક અને સ્થાનિક બજારોમાં નવી ઊંચી સપાટી બનાવ્યા પછી સોનું સાંકડી રેન્જમાં કામકાજ કરી શકે છે. 28થી 29મી ઓક્ટોબરે ફેડરલ રિઝર્વની નીતિ બેઠક પહેલા રોકાણકારો યુએસ ફંડિંગ બિલ, મહત્વના વૈશ્વિક ડેટા અને ફેડ અધિકારીઓના નિવેદનો પર નજર રાખશે. જેએમ ફાઇનાન્શિયલ સર્વિસના કમોડિટી અને કરન્સી રિસર્ચના વાઇસ પ્રેસિડેન્ટ પ્રણવ મીરે જણાવ્યું હતું કે સોનાના ભાવમાં થોડો સુધારો જોવા મળી શકે છે, કારણ કે વર્તમાન પરિબળોએ પહેલાથી જ ભાવમાં વધારો કર્યો છે અને અઠવાડિયાના મધ્ય પછી ભૌતિક માંગમાં ઘટાડો થવાનું વલણ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વેપારીઓ મુખ્ય વૈશ્વિક સૂચકાંકો પર નજર રાખશે, જેમાં ચીનનો ડેટા, યુકેનો ફુગાવો, વિવિધ ક્ષેત્રના કામચલાઉ પીએમઆઈ ડેટા, યુકે ગ્રાહક વિશ્વાસ અહેવાલ અને ફેડની ટિપ્પણીઓનો સમાવેશ થાય છે, જે 28થી 29મી ઓક્ટોબરની બેઠક પહેલા મહત્વપૂર્ણ રહેશે. જો કે શુક્રવારે નફા બુકિંગ વચ્ચે તીવ્ર કરેક્શન જોવા મળ્યું હતું. બજારના નિષ્ણાંતોના મતે સોનાના ભાવમાં ચમક ઓછી થવાના કોઈ સંકેત દેખાતા નથી, કારણ કે નીતિગત અનિશ્ચિતતા, યુએસ ટેરિફ અને યુએસ અર્થતંત્રમાં મંદી 2025માં પણ લાભ મેળવવાનું ચાલુ રાખશે.
છેલ્લા 3 વર્ષમાં સોના અને ચાંદીના ભાવોએ રોકાણકારોને ચોંકાવ્યા છે. નવેમ્બર 2022માં જ્યાં સોનું $1900 પ્રતિ ઓસ આસપાસ હતું, તે ઓક્ટોબર 2025 સુધીમાં તે $3850 પ્રતિ ઓસ પહોંચી ગયું છે. ભારતના ઘરેલું બજારમાં પણ સોનાનો ભાવ 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ પાર જઈ ચૂક્યો છે. એ જ રીતે ચાંદીના ભાવ $24થી વધીને $47 પ્રતિ ઓસ પહોંચી ગયા છે. આ તેજી ઔદ્યોગિક માંગણી, સોલર એનર્જી અને ઇલેક્ટ્રોનિક સેક્ટરની વધતી જરૂરિયાતોને કારણે આવી છે. વિશેષજ્ઞોનું કહેવું છે કે અમેરિકી વ્યાજદરોમાં કાપ, કેન્દ્રીય બેંકોની સતત ખરીદી અને ઔદ્યોગિક ક્ષેત્રમાં ફરીથી સ્ટોરેજની આશાએ આ ગતિને વધારી છે. અમેરિકા, જર્મની, ચીન અને ભારત જેવા દેશો પોતાનું ગોલ્ડ રિઝર્વ વધારી રહ્યા છે, જેનાથી એ સ્પષ્ટ છે કે દુનિયા હવે અમેરિકી ડોલરથી ધીરે ધીરે અંતર બનાવતા સુરક્ષિત રોકાણ તરીકે સોના તરફ ફરી પાછા વળ્યા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતોમાં આશરે 2%થી વધારેનો ઘટાડો થયો છે. આ ઘટાડો ત્યારે આવ્યો છે જ્યારે સોનું તેની વિક્રમી સપાટી $4300 પ્રતિ ઓસને પાર થયા બાદ નીચા સ્તરે આવ્યું છે. નિષ્ણાંતોનું માનવું છે કે ડોલરના મજબૂત હોવા છતાં અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન બાદ સોનામાં વેચવાલી જોવા મળી છે. ટ્રમ્પે કહ્યું કે ચીન પર ફૂલ સ્કેલમાં ટેરિફ લાંબા સમય સુધી ટકાઉ નહીં રહે. તેમના નિવેદન બાદ બજારમાં એવી આશા બની છે કે અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલ ટ્રેડ વોરના તણાવને ઓછો કરી શકે છે. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર સોના અને ચાંદી બંનેમાં ઘટાડો થયો છે. સોનાની કિંમત આશરે 2% તૂટી છે, જ્યારે ચાંદી 5% સુધી તૂટી છે. ટ્રમ્પે સંકેત આપ્યો છે કે ચીનથી ઇમ્પોર્ટ થતી વસ્તુઓ પર લગાવવામાં આવેલ ઊંચા ટેરિફ લાંબા સમય સુધી લાગુ નહીં રહે. તેમના આ નિવેદનથી અમેરિકા અને ચીન વચ્ચે વ્યાપારિક તણાવમાં નરમીની આશા જાગી છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,980 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 15 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 8 ગ્રામ સોનાનો ભાવ છે 95,840 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 120 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,19,800 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 150 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,98,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 13,069 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 17 રૂપિયાનો ઘટાડો થયો છે.
8 ગ્રામ સોનાનો ભાવ છે 1,04,552 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 136 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,30,690 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 170 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 100 ગ્રામ સોનાનો ભાવ છે 13,06,900 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1700 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ જો મિત્રો વાત કરીએ Ajna 18 caret સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,802 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 12 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 8 ગ્રામ સોનાનો ભાવ છે 78,416 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 96 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ 10 ગ્રામ સોનાનો ભાવ છે 98,020 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 120 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,80,200 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 1200 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ Ajna ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 172 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1376 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1720 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 17,200 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,72,000 રૂપિયા. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.